Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ahmedabad વિમાન દુર્ઘટનામાં દીવના 14 લોકોના મોત થયા હતા. ગઈકાલે 4 મૃતદેહ અને મોડી રાત્રે એક મૃતદેહ દીવ પહોંચ્યો. સવારે 7 મૃતદેહ દીવ પહોંચતા સમગ્ર પંથકમાં શોકનું વાતાવરણ છવાઈ ગયું. ત્યારે આજે એકમાત્ર બચી ગયેલા વિશ્વાસે ભાઈ અજયને અંતિમ વિદાય આપી. અજયની નનામી ઉચકી ભાઈ વિશ્વાસે ધ્રુસકે ધ્રુસકે રડતા કહ્યું, મને કેમ જીવાડ્યો, મને પણ મારી નાખવો હતો. વિશ્વાસ તેના ભાઈ અજયના નિધનથી ભાંગી પડ્યો છે. બીજી તરફ ahmedabad સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું કે સારવાર દરમિયાન વિશ્વાસનું સાયકાટ્રિક ડોક્ટર દ્વારા કાઉન્સેલિંગ કરવામાં આવતું હતું. શરૂઆતમાં તો ડોક્ટર્સ દ્વારા પ્લેન ક્રેશમાં તે એકલો જ બચ્યો છે અને તેના ભાઈનું પણ મોત થયું છે તેવી કોઈ જ માહિતી આપવામાં નહોતી આવી, પરંતુ પરિવારના લોકો હોસ્પિટલમાં આવ્યા અને તેમણે આ અંગેની જાણ વિશ્વાસને કરી. જ્યારબાદથી વિશ્વાસ મારે પણ મરી જવું છે એનું રટણ કરતો હતો, પરંતુ ડોક્ટર્સ દ્વારા તેને સતત સમજાવવામાં આવતો હતો. વિશ્વાસભાઈ અજયને યાદ કરીને રડતા રડતા કહે છે કે મને કેમ જીવાડ્યો, મને પણ મારી નાખવો હતો, હવે મારે ઘેર જઈને શું કરવું? ભાઈ ભાઈ કરીને વિશ્વાસ બૂમો પાડીને આક્રંદ સાથે રડવા લાગ્યો. પરિવારજનો વિશ્વાસને સાંત્વના આપી રહ્યા છે. વિશ્વાસ બૂમો પાડીને ધ્રુસકે ને ધ્રુસકે રડી રહ્યો છે.
મારે મારવાનો તમે ના મારી નાખત, ના તો જીવાડો મને. હવે મને કોઈ માર નાખો.
Ahmedabad Mitra ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.